વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટીની વેબસાઇટ પર આજે અપડેટ આવી છે અને એડમિશન કમિટીએ સાડા બાર વાગ્યે એક નવી કોલેજનું એલોટમેન્ટ એમ કરીને એક નોટિફિકેશન મૂક્યું છે. એના અંદર ફક્ત એક સ્ટુડન્ટને સીટ એલોટ થઈ છે કે Parmar Jaypal Kumar Kamleshbhai, S C category, two six eight four એનો રેન્ક છે, વન થર્ટી સ્કોર છે. તો ફક્ત આ એસસી કેટેગરીમાં હોવાના કારણે એસસીની સીટ પર એમને સમજો કે એડમિશન આપવાના માટે આ એક જ સ્ટુડન્ટને એડમિશન આપ્યું છે. લીંબડીની જે નવી કોલેજ આવી છે ને, L A M A Y Limbdi Ayurveda Medical College and Research Centre, જે આ વર્ષે નવી કોલેજ છેલ્લે રાઉન્ડમાં આવી હતી, તેમાં ફક્ત એક સ્ટુડન્ટનું એડમિશન થયું છે. S C category rank two six eight four અને આપણો general merit rank two three eight eight three. તે પછી કોઈ સીટ એલોટ કરી નથી. હોમિયોપેથમાં કોઈ પણ સીટ એલોટ કરી નથી. તો આ સાડા બાર વાગ્યાની ઇન્ફોર્મેશન આટલી જ હતી કે નવી જે કોલેજ છે આયુર્વેદની, એમાં એક સ્ટુડન્ટની ચોઈસ હતી જૂની, એ મુજબ એને એસસી કેટેગરી રેન્ક છવ્વીસ ચોર્યાસીમાં એકસો ત્રીસના સ્કોરે એ સીટ એલોટ કરી છે. તે પછી સાંભળો કે તે પછી એડમિશન કમિટીએ બીજી એક નોટિસ હમણાં અઢી વાગ્યે મૂકી છે. એમાં શું લખ્યું છે કે અમારી જેટલી વેકેન્ટ સીટ્સ છે અમારી વેબસાઇટ પર, એમાં તમે બધા ચોઇસ કરી શકો છો. કોણ ચોઇસ કરી શકે છે? તો ઇલિજિબલ કેન્ડિડેટ લિસ્ટ પણ આપી છે. આમાં જેનું નામ હશે એ લોકો ચોઇસ કરી શકશે. Vacant seats for AYUSH courses. હવે શું લખ્યું છે એમને? નોંધ: વિદ્યાર્થીઓને જણાવવામાં આવે છે કે તેઓ માત્ર ઉપર દર્શાવેલ ખાલી બેઠકો માટે જ ચોઇસ ભરે. ઉમેદવારો દ્વારા ભરેલ ચોઇસ મુજબ સીટ એલોટ કરવામાં આવશે. તો હવે કેટલી સીટો ખાલી છે અને એ લોકો એમને શું કર્યું છે કે હવે કોઈ પણ કેટેગરીમાં સીટ ખાલી નથી. જે પેલું સાડા બારની નોટિફિકેશનમાં એક વિદ્યાર્થીને એસસી કેટેગરીમાં આપી દીધું એડમિશન, તે પછી હવે કોઈ પણ કેટેગરીમાં સીટ ખાલી નથી. ફક્ત અને ફક્ત ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક અનુસાર એડમિશન આપવામાં આવશે અને એકસો ચુમ્માલીસ કે એકસો ચુમ્માલીસથી વધુ જેનો સ્કોર છે એને જ મેરિટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. જેનો સ્કોર એકસો ચુમ્માલીસથી ઓછો હતો એને મેરિટ લિસ્ટમાંથી બહાર કરવામાં આવ્યા છે. હવે સીટોની વિગત જોઈ લઈએ તો સૌથી પહેલાં આપણે જોઈએ આયુર્વેદ, કે આયુર્વેદમાં એલ એ એમ એ વાય જીક્યુની સીટ છે અને ત્ર્યાસી ઓપન સીટ છે. ઓપન સીટ, હવે કોઈ કેટેગરી નથી. તો જનરલ મેરિટ રેન્ક અનુસાર જેટલા પણ મેરિટ લિસ્ટમાં છે, જેમની લિસ્ટ એડમિશન કમિટીએ વેબસાઇટ પર મૂકી છે, એમાં જેનું નામ હશે એ લોકો આ આયુર્વેદ લીંબડી કોલેજની ચોઇસ કરી શકશે. જનરલ મેરિટ રેન્ક અનુસાર એમનું એડમિશન થશે. સ્કોર એકસો ચુમ્માલીસ કે એનાથી ઉપર હોવો જોઈએ. એમાં ત્ર્યાસી સીટ ખાલી છે, એટી થ્રી. તે પછી આપણે હોમિયોપેથમાં જોઈએ તો હોમિયોપેથમાં T A H M T A H M Arpit Rajkot, એમાં બે સીટ ખાલી છે. એની વાર્ષિક ફીસ એક લાખ ત્રીસ હજાર છે. પછી છે એમએ એચએમ એમએ એચએમ આર્ય તેજ મોરબી, એમાં ત્રણ સીટ ખાલી છે. એની ફી એક લાખ ત્રીસ હજાર છે વાર્ષિક ફીસ. પછી છે એસએઆર એચએમ એસએઆરએચએમ જીક્યુ આરડેકતા નવી મેટ્રલ સાબરકાંઠા, ત્યાં ચાર સીટ ખાલી છે. વાર્ષિક ફીસ એક લાખ ત્રીસ હજાર છે. તે પછી છે એસપીએમ એચએમ એટલે સરદાર ગર્લ્સ સ્કૂલ, મોરબી રોડ, રાજકોટ, એમાં ચાર સીટ ખાલી છે. એક લાખ ત્રીસ હજાર વાર્ષિક ફીસ છે. તે પછી છે આર કે એચએમ કામદાર રાજકોટ, એમાં સોળ સીટ ખાલી છે અને એની વાર્ષિક ફીસ એક લાખ ત્રેપન હજાર છે. તે પછી છે ટીઓઆર એચએમ ટીઓઆરએચએમ અમૃત ખાડિયા જુનાગઢ, આ પણ નવી કોલેજ છે. એમાં વીસ સીટ ખાલી છે. એક લાખ ત્રીસ હજાર વાર્ષિક ફીસ છે. તે પછી છે જૂની કોલેજોમાં જે જે એચએમ જય જલારામ મોરવા, એમાં સાત સીટ ખાલી છે. એની વાર્ષિક ફીસ એક લાખ બાવન હજાર છે. તો આ સાત કોલેજ હોમિયોપેથમાં અને એક આયુર્વેદમાં તમે આઠ કોલેજની જ ચોઇસ ફિલિંગ કરી શકશો. એના વગર બીજી કોઈ કોલેજમાં સીટ ખાલી નથી, એટલે તમે ચોઇસ નહીં કરી શકશો. અને કરવી કરશો પણ તો પણ તમને જો, હવે મને તો ખબર નથી કે એ લોકોએ ચોઇસમાં શું ઓપ્શન આપ્યું છે, પણ એમણે લખ્યું છે કે ભાઈ, આ આઠ કોલેજો જે સીટ ખાલી છે એમાં જ તમારે ચોઇસ ભરવાની છે. બીજી બધી ભરવાથી કોઈ ફાયદો નથી, કોઈ મતલબ નથી. એટલે સાત હોમિયોપેથમાં અને એક આયુર્વેદમાં, આમાંથી તમને જે ગમતી હોય એ કોલેજ જ મૂકજો. કેમ કે પાછું આમાં કોઈ તમને એડમિશન મળશે ને તમે કહેશો કે આ કોલેજ ગમતી નથી કે મારે આટલા દૂર જવું નથી, તો તમારા દસ હજાર રૂપિયા સિક્યોરિટી ડિપોઝિટના ફોરફિટ થઈ જશે. એટલે આઠ કોલેજોમાંથી તમને જે કોલેજમાં બસો ટકા, પાંચસો ટકા, હજાર ટકા એડમિશન લેવું છે, લેવું છે અને લેવું જ છે, એ જ કોલેજો મૂકજો. તમારે આમાંથી એક જ કોલેજમાં એડમિશન લેવું છે, બીજામાં નથી લેવું, તો ફક્ત એક જ મૂકજો. તમને એવું હોય કે આ એકમાં નહીં મળે તો બીજા આમાં લઈ લઈશ, બીજું ઓપ્શન છે તો એ મૂકજો બીજા નંબરે. પછી એવું હોય કે આ બેમાં નહીં મળે તો ત્રીજામાં જે મળે તો મારે આ કોલેજમાં મળતું હોય તો લઈ લઈશ, તો પછી એના ત્રીજા ક્રમ પર મૂકો. પછી એવું હોય કે એકથી ત્રણમાં નહીં મળે તો મારે ચોથા ક્રમ પર આ કોલેજ રાખવી છે, આમાં મળી જાય તો હું લઈ લઈશ, તો એને ચોથા પર રાખો. પછી ચાર પર, ચાર પછી પણ તમને એવું લાગે કે નહીં, આમાં પણ નહીં મળે તો મારે પાંચમા કોલેજમાં લેવું છે, તો એને પાંચમા ક્રમ પર રાખો. પછી એવું થાય કે આ પાંચમા નહીં મળે તો મારે છઠ્ઠા પર લેવું છે, તો છઠ્ઠા ક્રમ પર. એમ કરીને સાત ક્રમ તમે જો બધી જ કોલેજમાં ટ્રાય કરવા ઈચ્છતા હોય, આયુર્વેદ સાથે લેવા ઈચ્છતા હોય તો આયુર્વેદને આયુર્વેદની ફીસ વધારે હોય છે. તમારી પાસે આયુર્વેદની ફીસની વ્યવસ્થા હોય તો જ આયુર્વેદ મૂકજો, બાકી હોમિયોપેથ ઓછી ફીસ છે, મેં તમને ગણાવી દીધી છે, બરાબર? તો તમે હોમિયોપેથની તો આરામથી ઓછી ફીસમાં એડમિશન તમારું થઈ શકતું છે. તો આ સાત કોલેજ છે, જો સાતે સાતમાં તમારે ટ્રાય કરવી હોય તો સાતે સાત વારાફરતી મૂકો, ને સાતે સાતમાં નહીં કરવી હોય ને તમારે પર્ટિક્યુલર કોઈ કોલેજમાં કરવી હોય તો એ જ કોલેજમાં લેજો કે જેથી તમારી સીટ એલોટ થાય તો તમે કન્ફર્મ કરી શકો. તો આજથી ચોઇસ ફિલિંગ ચાલુ થઈ છે, સોળ તારીખથી ઓગણીસ તારીખ બપોરે બાર સુધી. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો જેથી સમયસર તમને હું માહિતી આપી શકું. Thank you so much for listening, liking, subscribing and sharing. આપણે આયુર્વેદ કોલેજની જે ફીસ છે ત્રણ લાખ બાસઠ હજાર જીક્યુની છે, ત્રણ લાખ બાસઠ હજાર. એટલે આયુર્વેદ લીંબડીમાં લેવું હોય તો વાર્ષિક ફીસ ત્રણ લાખ બાસઠ હજાર ટોકન લખ્યું છે. પછી જો ફી વધારવામાં આવશે તો વધી પણ શકે, પણ મિનિમમ ત્રણ લાખ બાસઠ હજાર તમારે પે કરવી પડશે જો તમને આયુર્વેદ લીંબડી કોલેજમાં સીટ એલોટ થાય તો. વાર્ષિક ફીસ ત્રણ બાસઠ એટલે એના અડધા ભરવા પડશે. Thank you so much again.